વની મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. દર માસના બે તિથિએ તેરસનો પ્રદોષ એટલે શનિવાર, તો શનિવારે પ્રદોષ આવતો હોય તેને શનિ પ્રદોષ કહેવાય છે. શનિવારના દિવસે પ્રદોષ એ ખૂબ જ મંગળકારી અને શિવની કૃપા પ્રદાન કરે છે. તો ચાલો આજે આપણે શનિ પ્રદોષ વ્રતની કથા તથા વિધિ શ્રવણ કરીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. પ્રદોષ વ્રત ખૂબ જ મંગળકારી અને કૃપા શિવ પ્રદાન કરે છે. આ વ્રત દર મહિનાના કૃષ્ણ અને શુક્લ પક્ષની ત્રયોદશીના રોજ રાખવામાં આવે છે. તેથી તેનું વાર મુજબ પૂજન કરવાનું વિધાન શાસ્ત્રમાં બતાવવામાં આવ્યું છે. જો આ તિથિ સોમવાર હોય તો તેને સોમ પ્રદોષ અને મંગળવાર હોય તો તેને ભૌમ પ્રદોષ કહેવાય છે. શનિવાર હોય તો તેને શનિ પ્રદોષ વ્રત કહે છે. વિશેષ કરીને સોમ, મંગળ અને શનિવારના પ્રદોષ ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે. તો શનિ પ્રદોષ હોય આજે, ત્યારે આપણે શનિ પ્રદોષ વ્રતની વિધિ તથા વ્રતની કથા શ્રવણ કરીએ. એ પહેલાં જો તમે ચેનલમાં નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. શનિ પ્રદોષ વ્રતની વિધિ શ્રવણ કરીએ. દરેક પક્ષની ત્રયોદશીના વ્રતને પ્રદોષ કહેવાય છે. સૂર્યાસ્ત પછી રાત થતાં પહેલાંનો સમય પ્રદોષકાળ કહેવાય છે. આ વ્રતમાં મહાદેવ ભોલે શંકરની પૂજા કરવામાં આવે છે. આ વ્રતમાં વ્રત કરનારે નિર્જળા વ્રત રાખવાનું હોય છે. વહેલી સવારે સ્નાન કરી ભગવાન શિવને બિલીપત્ર, ગંગાજળ, ચોખા, ધૂપ, દીપ સહિત પૂજન કરવું. સાંજે ફરીથી સ્નાન કરી અને આ જ રીતે શિવની પૂજા કરવી જોઈએ. આ રીતે પ્રદોષનું વ્રત કરવાથી વ્રતને પુણ્ય મળે છે. શનિ પ્રદોષ વ્રતની કથા. પ્રાચીન સમયની વાત છે. કોઈ એક નગરમાં એક શેઠ રહેતા હતા. તે અત્યંત દયાળુ હતા. તેમને ત્યાં કોઈ પણ ક્યારેય ખાલી હાથે ન જતું, પરંતુ તેમને કોઈ સંતાન ન હતું, જેને કારણે તેઓ ઘણા જ દુઃખી હતા. એક દિવસ તેમને તીર્થયાત્રી જવાનું નક્કી કર્યું, જેમાં તેઓ નગરની બહાર નીકળ્યા હતા કે તેમને એક વિશાળ વૃક્ષની નીચે સમાધિ લગાવી એક તેજસ્વી સાધુને જોયા. બંને વિચાર્યું કે સાધુ મહારાજના આશીર્વાદ લઈ આગળ યાત્રા કરીએ.
પતિ પત્ની બંને સમાધિકાલીન સાધુની સામે હાથ જોડી બંસી ગયા અને તેમની સમાધિ તૂટે તેની પ્રતીક્ષા કરતા રહ્યા. સવારથી સાંજ અને પછી ફરીથી રાત પડી ગઈ, પરંતુ સાધુની સમાધિ ન તૂટી. પણ તે બંને પતિ પત્ની ધૈર્યપૂર્વક હાથ જોડી બેસી રહ્યા. અંતે બીજા દિવસે સવારે સાધુ સમાધિથી ઉઠ્યા. પતિ પત્નીને ત્યાં બેસેલા જોઈ સાધુ મહારાજ બોલ્યા, હું તમારી અંતર્મનની કથા જાણી ગયો છું. હું તમારા ધૈર્ય અને ભક્તિભાવથી અત્યંત પ્રસન્ન છું. સાધુએ સંતાન પ્રાપ્તિ માટે તેમને શનિ પ્રદોષ વ્રત કરવાની વિધિ સમજાવી અને શંકર ભગવાનની વંદના બતાવી. તો શનિ પ્રદોષના દિવસે પ્રદોષ વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ પણ પ્રાપ્ત થાય છે. આમ જે કોઈ પણ સંતાન પ્રાપ્તિ ઈચ્છુક હોય તેઓ આજના દિવસે વ્રત રાખે તો તેમને સંતાન પ્રાપ્તિ થાય છે. ભોળેનાથની વંદના કઈ રીતે કરવી તે આપણે સાંભળીએ. હે રુદ્રદેવ શિવ નમસ્કાર, શિવ શંકર જગગુરુ નમસ્કાર, હે નીલકંઠ સુર નમસ્કાર, શશી મૌલી ચંદ્રસુખ નમસ્કાર, હે ઉમાકાંત સુધી નમસ્કાર, ઉગ્ર સ્વરૂપ મન નમસ્કાર, ઈશાન ઈશ પ્રભુ નમસ્કાર, વિશ્વેશ્વર પ્રભુ શિવ નમસ્કાર. તીર્થયાત્રા કરી ઘરે પરત ફર્યા બાદ તેમણે નિયમપૂર્વક શનિ પ્રદોષ વ્રત કર્યા. થોડા સમય પછી શેઠની પત્નીએ એક ખૂબ જ સુંદર પુત્રને જન્મ આપ્યો. શનિ પ્રદોષ વ્રતના પ્રભાવથી તેમને ત્યાંના અંધકાર પ્રકાશમાં બદલાઈ ગયો. બંનેની સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ થઈ. આમ શનિ પ્રદોષનું વ્રત રાખવાથી તથા ભગવાન શંકરની ઉપાસના કરવાથી સંતાન પ્રાપ્તિના યોગ ખુલે છે. તો બધા શનિ પ્રદોષના દિવસે પ્રદોષ વ્રત કરીએ અને જે કોઈ પણ જે કાંઈ પણ ઈચ્છુક હોય તે શંકર પાસે, ભોળાનાથ પાસે વિનંતી કરી અને પ્રાર્થના કરવાથી ભગવાન શંકર હંમેશા એ ઈચ્છાઓને પૂર્ણ કરે છે અને સાચા મનથી કરેલી ભક્તિ ક્યારેય નિરર્થક જતી નથી. તો બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.